Welcome to Aradhana guys. જે તમારા માટે ગોટાપત્તીમાં રીસ્ટોકમાં પીસ લઈને આવી ગયા છીએ. પ્યોર કાપડામાં ગોટાપત્તીની ફૂલ હેવી બોર્ડરમાં વસ્તુ રહેવાની છે. આગળ પણ આનો વીડિયો આપણે મૂકેલો છે, જે પૂરો લોડ થઈ ગયેલો છે. આ નવી રિપીટ આખી કરાવી છે અને વસ્તુ આવી ગઈ છે રીસ્ટોકમાં. તો જે કોઈ કસ્ટમર બાકી હોય અને જેને મગાવી હોય તે અમારા નંબર ઉપર વોટ્સએપ કરીને સ્ક્રીનશોટ પાડીને જે કલર ગમે તે મગાવી શકો છો. કલરની વાત કરીએ તો પાંચ કલર રહેવાના છે, જે કલર તમને બતાવી દઉં છું. વસ્તુ એકદમ સારી લૂઝ ફેબ્રિકમાં રહેવાની છે અને હેવી બોર્ડરમાં રહેવાની છે. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ બી એકદમ હેવી આવવાનું છે. જોઈ લો, આ ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે. ફૂલ હેવી ગોટાપત્તીમાં સ્લીવ આવશે અને બેક સાઈડ આખી પેનલ આવવાની છે. આ ટાઈપનો કોન્સેપ્ટ છે આખો. પાંચ કલર છે. કલર ચાર્ટ તમને બતાવી દઉં. બીટ કલર, એક આ ગાજરી કલર રહેવાનો છે, ઝેરી ગ્રીન કલર, રાણી અને અત્યારનો હાઇલાઇટ કલર છે મોરપીચ કલર. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી બુક કરીને મગાવી શકો છો. સ્ટોક પણ લિમિટેડ છે. Thank you.